નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરીવાર ગુજરાત આવી શકે છે, જ્યાં મહેસાણાના વાળીનાથ ધામ મંદિરની તેઓ પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપી શકે છે. સોળથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાવાનો છે, ત્યારે બાવીસ ફેબ્રુઆરીએ સમાપન સમારોહમાં પીએમ મોદી હાજર રહી શકે છે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ પણ હાજરી આપી શકે છે, તો ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ આ દરમિયાન હાજરી આપે તેવી શક્યતા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મુકેશ જોશી ફોનલાઈન પર જોડાયા છે. મુકેશ, ફરીવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે અને સાથે વાળીનાથ ધામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં તેઓ હાજરી આપી શકે છે. શું છે વધુ માહિતી?
તો વાત કરવામાં આવે તો તરફ વાળીનાથ મહાદેવ મંદિર જે છે ત્યાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વાળીનાથ મહાદેવ એટલે રબારી સમાજની ગુરુગાદી માનવામાં આવે છે. તરફ વાળીનાથ મહાદેવ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે યોજાવાનો છે, જે સોળ થી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. વાળીનાથ ધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડાપ્રધાન મોદી હાજરી આપે તેવી પ્રબળ શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. વાળીનાથ મંદિરના જે ગુરુ ગુરુ જે છે જયરામગીરી બાપુ એ અને એમનું જે મંડળ છે એમના દ્વારા કહી શકાય કે નરેન્દ્રભાઈ મોદીને રૂબરૂ દિલ્હી જઈને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. વડાપ્રધાનની સાથે કેન્દ્રીય મહામંત્રી જે અમિત શાહ જે છે તે પણ ઉપસ્થિત થઈ શકે છે અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ છે એમને પણ ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. બાવીસ ફેબ્રુઆરી સમાપન સમારોહ જે યોજાવાનો છે એમાં પીએમ ખાસ હાજરી આપે તેવી આ શક્યતાઓ પ્રબળ રીતે સેવાઈ સેવાઈ શકે છે. એટલે કહી શકાય કે વડાપ્રધાન મોદીનો ટૂંકા ગાળામાં મહેસાણા જિલ્લાની મુલાકાત જે છે એનો પ્રોગ્રામ જે છે હાલ ઘડાઈ રહ્યો છે. તરફ ખાતે ખાસ જે છે સમગ્ર આયોજન જે છે હાલ ફૂલ ગતિથી હાલ હાથ ધરાઈ રહ્યું છે. અંદાજે કહી શકાય કે રોજના પાંચ લાખથી વધુ લોકો આ પર પર ડે હાજરી આપે તેવી શક્યતાઓ પણ હાલ જોવા રહી છે. એટલે તેમના રહેવા જમવા સાથેની તમામ સગવડો, મોટું જે ટેન્ટ જે છે પણ બાંધવામાં આવી રહ્યું છે. એટલે એક પ્રકારે કહી શકાય કે જે રબારી સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે, સાથે સાથે મહેસાણા સહિત ઉત્તર ગુજરાત તેમજ ગુજરાતના ખૂણે ખૂણેથી રબારી સહિત અન્ય સમાજના લોકો પણ આ પ્રસંગે હાજરી આપી અને મહાદેવના દર્શન અને જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એમનો એમાં જે હાજરી જે છે આપશે. જી.
જી મુકેશ, માહિતી બદલ આપનો આભાર.